રામ રામ મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો ને? આપણા vlog વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાવ. તો સ્વાગત છે આજના તમારા નવા વ્લોગમાં, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો કૈસે હે આપ લોગ? તો અત્યારે વાગી ગયા છે આઠ, આઠમાં પાંચ મિનિટની વાર છે અને અત્યારે આપણે vlog સ્ટાર્ટ કરીએ છીએ. અને આજે જ આપણો આઠ વાગે vlog આવી ગયો હશે, તો તમે ના જોયો તે પણ જોઈ લેજો. અને અત્યારે આજ છે ને સવારે એટલે કે બપોરે આપણે vlog પૂરો કર્યો હતો અને આજે જ આજે સાંજે અત્યારે vlog સ્ટાર્ટ કરીએ છીએ, કારણ કે હમણાં થોડું ઘણું એવું ચાલે છે, vlog નાનો એવો પણ બને છે અને ટાઈમ પણ નથી મળતો એટલા માટે. અને આજે શિક્ષક દિન છે, એટલે કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એનો જન્મદિવસના નિમિત્તે વિશ્વમાં નહીં પરંતુ આખા દેશમાં, ભારત દેશમાં શિક્ષક દિવસની ઉજવણી થાય છે. રાષ્ટ્રીય શિક્ષક દિન છે, એટલે કે આજે તેનો જન્મદિવસ થયો હતો. અને ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ આપણા સ્વતંત્ર ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા અને પછી ત્યારબાદ રાષ્ટ્રપતિ પણ બન્યા હતા. અને તે શિક્ષકનો હોદ્દો ધરાવતા પ્રોફેસર તરીકે પણ રહ્યા હતા અને ડૉક્ટરની પદવી હતી એની પાસે, એટલે એની યાદમાં એના જન્મદિવસ ઉપર શિક્ષક દિન ઉજવવામાં આવે છે. તો બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજ ઘણા બધા નાના નાના વિદ્યાર્થીઓ અને જે સ્કૂલમાં ભણતા હોય એને શિક્ષક દિવસની ઉજવણી કરવાની હોય. તો જ્યારે હું ભણતો સ્કૂલમાં ત્યારે મેં પણ ઘણી વખત શિક્ષક બનેલો છું શિક્ષક દિન ઉપર. અને આજે મેં ઘણાને જોયા, કારણ કે લગભગ સ્કૂલમાં આ તહેવાર એને સારી રીતે ઉજવાય જ છે, એટલે એવું બધું છે. અને એક બાજુ દુઃખ પણ છે કે ટેટ ટાટ ઉમેદવારોની જે ભરતી છે એનું હજી કંઈ નિરાકરણ આવ્યું નથી, કારણ કે એ પણ શિક્ષકો જ છે. કાયમી શિક્ષકોની ભરતીની માંગને લઈને રસ્તા ઉપર ઉતરેલા જ છે કાયમ માટે, પણ હજી એનું નિરાકરણ નિરાકરણ આવ્યું નથી. એટલે જોઈએ હવે શું થાય, સરકાર શું એનું નિર્ણય કરે. તો એવું તો ચાલતું જ રહેવાનું છે. આ તમે આપણા બ્લોગમાં બન્યા રહેજો. અને ચાલો અત્યારે જમવાનું થઈ ગયું છે તો જમી લઈએ અને બાકી પછી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને પાછા મળીએ આપણે. સવારના રામ રામ મિત્રો. અને અત્યારે થઈ ગયું છે મસ્ત મજાનું સવાર અને સૂર્યદાદાના દર્શન પણ થઈ ગયા છે આજે તો, કારણ કે તડકો અત્યારમાં છે એટલે સૂર્યદાદા તો હોય જ ઓલવેજ. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ, પછી મળીએ પાછા. પક્ષીઓને જો સવારનો હે ને નાસ્તો હાલે મસ્ત મજાનો, કેવો મસ્ત મજાનો નાસ્તો કરે છે અત્યારમાં સાડા આઠ વાગે. અને ફાઇનલી હે ને આપણે પણ નાસ્તો કરી લીધો, તો ચાલો નીકળીએ.
સિલેક્શન કરવા આવતા હોય ને ત્યાં. અત્યારે છે ને ganeshchaturthi છે આજે, એટલા માટે છે ને સૌ પ્રથમ તો આપણે ફૂલ તોડી લઈએ અને હે ને ગણપતિ બાપાની હે ને પૂજા ને એવું બધું કરવાનું છે. તો કન્ટિન્યુ vlogમાં બન્યા રહો. ચાલો ફૂલ તોડીને મળીએ. મિત્રો, અત્યારે જમી લીધું ને આજે છે ganeshchaturthi અને તમે આગળ જોયું એ પ્રમાણે આપણે પણ પૂજા ને એવું બધું કર્યું હતું, પણ મારે કામ હતું એટલા માટે આપણે ખાલી એક વીડિયો રાખ્યો છે આગળ, તો તમે જોઈ જ લીધો છે ઓલરેડી. તો ganeshchaturthiની બધાને ખૂબ ખૂબ સારી શુભકામનાઓ. આજે વીડિયો મૂકવાનો હતો પણ આજે કામ જ એટલું બધું હતું એટલા માટે કંઈ શૂટે નથી થયું અને પછી એડિટ હજી નથી થયું, એટલે હવે કાલે જ મૂકશું આપણે. તો એવું બધું છે ને અત્યારે જમી લીધું ને સાડા આઠ વાગી ગયા છે આજે. તો કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો.
અત્યારે હું આવી ગયો છું ઉપર અને અત્યારે હે ને મસ્ત મજાનું જો તમને ચંદ્ર દેખાતો હશે. ક્યાં છે જો, સાવ નીચે હે. હમણાં એવું લાગે કે આમ નીચે ન પૂરું થઈ જવાનું હોય, પૃથ્વીનું ઓલું નીચે ઢળી જવાનું, એના જેવું થઈ ગયું હે. અને અહીંયા તમને જો નાઇટમાં અત્યારે તમને વૃક્ષો દેખાડું. This is a લીમડા. અને તમને હે ને પાછળ બેકગ્રાઉન્ડમાં હે ને ધૂનનો અવાજ આવતો હશે. અહીં સામે હે ને દર શનિવારે ધૂમ ધૂન હોય, એટલે આજ શનિવાર હે ને આજ ધૂન ચાલુ છે, એટલે તમને પાછળ બેકગ્રાઉન્ડમાં ધૂનનો અવાજ તો આવતો જ હશે, એટલે આપણે વધારે શૂટ નથી કરવું. તો કન્ટિન્યુ vlogમાં બન્યા રહ્યો.
ખબર નહીં કે એમાં જે ઠંડુ કંઈક ખાવાનું મન થયું હતું, કારણ કે ચોમાસામાં જનરલી ન થાય, પણ ગોલા લઈ આવ્યા છે તો ઠંડુ ઠંડુ પેટ કરીએ. તો ચાલો ખાવા હોય તો.
ચેનલમાં ન હોય તો ચેનલને subscribe કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો અને મળીએ એક નવા vlog સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.